નમસ્કાર મિત્રો. મિત્રો, આ સિંગરે જોરદાર સોંગ ગાયું છે કે ગોડી તું ચમ નથી મળતી. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે. અને સિંગરનું નામ શું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને બધા ભાઈઓ, તમને સોંગ કેવું લાગે એ પણ તમે કોમેન્ટ કરી દેજો અને બેનનો અવાજ કેવો છે તે પણ તમે કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત બેનનો અવાજ હવે સાંભળી લો.
માથે એના નજરો વાળતી, ગોડી ચમ નથી મળતી. જોઈએ મહિના થયા માર ના મળે એના સમાચાર. જોઈએ મહિના થયા માર ના મળે એના સમાચાર. નથી પગે મળતી, મીઠુડી નથી મળતી. ઓખો કોઈ કરતી, નજરે એના ચડતી.